હેલો ગુડ મોર્નિંગ દોસ્તો, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગ વિડીયોમાં. આજે આપણે સવાર સવારમાં આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે અને સવારમાં જુઓ તમે વરસાદનો માહોલ જેવું છે ગાઈસ. તમે જુઓ આ વરસાદ આવે છે, કેમ કે આવશે એવું દેખાય તો હે. અને આ આપણા ઢોર, હા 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 હા, કેવી મજા આવે. અને આ મારા બા પાણીનો કળશો લઈને આવ્યા છે અને એ તુલસીમાં પાણી પાય અને કેવું પછી આપણને ફળ મળશે તુલસીમાંનું. બા તમે કંઈ કેવું છે વિડીયોમાં?
ના ના બાપા, આપણે કઈ કેવું.
હા તો મમ્મીએ કાંઈ કહેવાનું થતું નથી ભાઈ, મમ્મીએ ના પાડતી કાંઈ કેવું નથી વિડીયોમાં આપણે. અને આપણે જો આપણે કેટલા ઢોર છે એ તમને હું દેખાડું આપણા વ્લોગ વિડીયોમાં, કેમ કે તમને કન્ટિન્યુ ડેલી વ્લોગ વીડિયો જોતા રહેજો. આ આપણી પૂરી છે, તમને દેખાડું પૂરી. ઓ મરડી ગો પૂરો, આ મારો ભૂરો અને આ મારો ભગરો ભગેરવ. આ થોડીક મારે ઘણી છે પણ ગેરંટી ન હોય એની. અને આ અમારે ડબ્બુ છે અને આ અમારું પાડું, એનું નામ નથી કાંઈ, નકરું પાડું જ કહેવાનું. આ કદા પાડું, આ પાડું, આ આપણા ચાર ઢોર છે. આ એના ઢોર માટે ખાવાનું સગવડતા આપણે કરવી પડે ગાઈસ, કેમ કે ચોમાસું છે. અને આ આપણી ઢીંગલી ગાડી ઊભી છે, હીરો હોન્ડા, આપણે ઢીંગલી કહેવાય. આની ઉપર ન હોય તો મજા ન આવે ગાડીમાં. અને હવે મારા બા થાકી રહ્યા છે એટલે જો એ બેસી ગયા છે વિડીયોમાં. તમે જુઓ થાકીને ટીંગ જેવા થઈ ગયા, બેસી ગયા મમ્મી. બા તમે કંઈ થાકી રહ્યા એવું લાગે છે?
તારું નહીં તો વાસી દઉં બાસી દઉં કરીશું.
હા મમ્મીએ વાસીદું બાસીદું કર્યું, થાકી તમારે. હવે હાલો આપણે આ ડેલી વ્લોગ વિડીયોમાં બન્યા રહીજો. અને જો આપણા કામ દેખાડ્યું તમને, શું કામ કર્યું છે આપણે. આ આપણું ઘર છે, આ આપણા માતાજી જો બધા. હું તમને દેખાડું આપણું કામ કેવું છે. આ ગાઈસ આપણું કામ છે, જો તમે દેખાય ગાઈસ, આ આપણું કામ છે. અને એક તમને આપણા પ્રખ્યાત વ્યક્તિ આપણા જો વ્લોગમાં આવતા નથી એને આપણે દર્શન કરાવી. આ આપણો યશલો છે, જો એવી નીંદર કરે આમ તો જો. હા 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 હા, એમાં શું શું કરે એટલે ઓહો હો. જો ગાઈસ વિડીયો સારો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલમાં ન્યૂ ન્યૂ વ્લોગ વીડિયો આવતા રહેશે. Bye bye.